टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઇન્ડિગોએ છેલ્લા કેટલાક દિવસોથી એક રીતે આખા દેશને બાનમાં લીધો હતો. આ એરલાઈને એક રીતે દાદાગીરી કરી હતી. લોકો કહેવા લાગ્યા કે ઇન્ડિગો બ્લેકમેલ કરી રહી છે. એરપોર્ટ પર લોકો અટવાયા કરે છે. નાના બાળકો સુદ્ધા પરેશાન થયા. લોકોના મનમાં જબરજસ્ત ગુસ્સો હતો. એસી કેબિનમાં બેસનારા ઇન્ડિગોના મેનેજમેન્ટે એ ગુસ્સાનો સામનો કરવો પડ્યો નથી, પરંતુ તેમના સ્ટાફે ગુસ્સાનો સામનો કરવો પડ્યો છે. લોકોની પરેશાની સમજીને ડીજીસીએ એટલે કે ડિરેક્ટોરેટ જનરલ ઓફ સિવિલ એવિએશને એક નિયમના અમલના મામલે થોડીક છૂટ આપી. પાયલટને પૂરતો આરામ મળે એના માટે નવો નિયમ લાદવામાં આવ્યો. પાયલટને પૂરતો આરામ મળે તો અકસ્માત થવાનું જોખમ ઘટી જાય, એટલે કે લોકોની સુરક્ષા માટે જ નિયમ લાવવામાં આવ્યો હતો. ઇન્ડિગો આ નિયમનું પાલન કરવા નહોતી માંગતી. એણે વિચાર્યું કે થોડાક દિવસ બધું ખોરવી નાખીએ એટલે સરકાર નિયમ પાછો ખેંચી જ લેશે. સરકારે કટોકટીની સ્થિતિ નિવારવા માટે થોડાક સમય માટે નિયમ પાછો ખેંચી લીધો. જોકે હવે ઇન્ડિગોથી ભૂલ થઈ. એણે વિચાર્યું કે અમે દાદાગીરી કરતું રહીશું અને સરકાર કંઈ જ નહીં કરે, કેમ કે એવિએશન સેક્ટરમાં એની મોનોપોલી છે, એટલે કે મોટા ભાગની વિમાની સેવા ઇન્ડિગો જ પૂરી પાડે છે. એટલે સરકારે નક્કી કર્યું કે ઇન્ડિગોને અનુભૂતિ કરાવી કે માઈ બાપ તો લોકો જ છે, વળી લોકો પરેશાન થાય તો સરકાર કેવી રીતે ચલાવી લે. ડીજીસીએ ઇન્ડિગોના શિયાળાના શેડ્યુલમાં કાપ મૂક્યો છે. ફ્લાઇટ્સની સંખ્યામાં 5% ઘટાડો કર્યો. ઇન્ડિગો રોજ લગભગ 2200 ડોમેસ્ટિક્સ અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ ઓપરેટ કરે છે. એ રીતે જોઈએ તો આ એરલાઇનની રોજ લગભગ 110 ફ્લાઇટ હવે ઘટી જશે. હવે આ સ્લોટ ફ્રી થઈ ગયો, જે બીજી એરલાઇન્સને આપવામાં આવશે. નવેમ્બરના મહિનામાં ઇન્ડિગોની 64,346 ફ્લાઇટ્સ મંજૂર હતી, જેની સામે એ મહિનામાં એરલાઈને 59,438 ફ્લાઇટ્સ ઓપરેટ કરી હતી, એટલે કે કુલ 951 ફ્લાઇટ કેન્સલ થઈ હતી. છેલ્લા કેટલાક દિવસોમાં તો સેંકડો ફ્લાઇટ્સ કેન્સલ કરવામાં આવી છે. મંગળવારે 400થી વધારે ફ્લાઇટ્સ કેન્સલ કરવામાં આવી છે. તમે એમ ના માનતા કે ઇન્ડિગોની ફ્લાઇટ્સ 5% ઘટાડવામાં આવી છે એટલે એની સજા પૂરી થઈ ગઈ. બિઝનેસ ટુડેના રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે નાગરિક ઉડ્ડયન મંત્રાલયે ઇન્ડિગોને 1000 કરોડ રૂપિયાનો દંડ કરી શકે છે. એટલું જ નહીં, સરકાર એક સંસદીય સમિતિની રચના પણ કરી શકે છે. આ સમિતિ ઇન્ડિગોને ફ્લાઇટ્સ કેન્સલ કરવાને લીધે જે હાહાકાર મચ્યો હતો એની તપાસ કરશે.
કેન્દ્ર સરકાર તરફથી ઇન્ડિગોને કડક ભાષામાં સમજાવવામાં આવી રહ્યું છે કે તમારી દાદાગીરી બિલકુલ નહીં ચાલે. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ મંગળવારે કહ્યું કે ઇન્ડિગોએ સર્જેલા વિમાની સંકટને લઈને પીએમ મોદીએ ચિંતા વ્યક્ત કરી છે. રિજિજુએ પીએમ મોદીના શબ્દો વ્યક્ત કર્યા હતા કે આ સમસ્યાઓના લીધે મુસાફરોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થવી જોઈએ. તેમણે એમ પણ કહ્યું હતું કે નિયમો અને નિયમન સારું છે, પરંતુ સિસ્ટમમાં સુધારો લાવવા માટે એનો ઉપયોગ થવો જોઈએ, પબ્લિકને પરેશાન કરવા માટે નહીં. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી કે રામમોહન નાયડુએ પણ સંસદમાં ચેતવણી આપી હતી. તમે નાયડુને સાંભળો.
That the disruption caused by Indigo's recent operational failures is now rapidly stabilizing. At the same time, accountability will be ensured. DGCA has issued show cause notices to Indigo's senior leadership and commenced a detailed enforcement investigation. Depending on the outcome, strict and appropriate action as empowered under the aircraft rules and Act will be taken. No airline, however large, will be permitted to cause such hardship to passengers through planning failures, non-compliance, or non-adherence to statutory provisions. Honorable Speaker, sir, safety in civil aviation is completely non-negotiable.
કેન્દ્રીય મંત્રી નાયડુએ સ્પષ્ટ કર્યું છે કે ઇન્ડિગોની વિરુદ્ધ પૂરતા પગલાં લેવામાં આવશે. ઇન્ડિગોએ સોમવારે સાંજે શોકોઝ નોટિસનો જવાબ આપ્યો. આ જવાબ પર કંપનીના સીઈઓ અને સીઓઓના હસ્તાક્ષર છે. આ એરલાઈને મુસાફરોની માફી માંગી છે. એ અલગ વાત છે કે મુસાફરો માફ કરવાના મૂડમાં નથી. ઇન્ડિગોએ શોકોઝ નોટિસનો જવાબ આપ્યો, પરંતુ એમાં સ્પષ્ટ રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે આ વિમાની સેવા કેમ ખોરવાઈ ગઈ. ઇન્ડિગોએ લખ્યું કે જુદા જુદા કારણો અને અણધાર્યા સંજોગોને લઈને એની વિમાની સેવા ખોરવાઈ ગઈ છે. આ એરલાઇન કહે છે કે ચોક્કસ કયા કારણોસર વિમાની સેવા ખોરવાઈ ગઈ એ કહેવું મુશ્કેલ છે. ડીજીસીએ ઇન્ડિગોના જવાબનો અભ્યાસ કરી રહ્યું છે. અત્યારે કેન્દ્ર સરકાર તરફથી આકરી પ્રતિક્રિયા આપવામાં આવી છે. એ જોતાં સ્પષ્ટ છે કે કેન્દ્ર સરકાર ઇન્ડિગોના જવાબથી બિલકુલ સંતુષ્ટ નથી. ઇન્ડિગો દાવો કરી રહી છે કે સ્થિતિ થાળે પડી રહી છે, પરંતુ ગ્રાઉન્ડ પર હજુ સંકટ છે. તમે વિચારો કે ડીજીસીએ એક વર્ષ પહેલાં જ અમુક નિયમો લાગુ કર્યા હતા. એના અમલ માટે ઇન્ડિગોને વધારે સમય જોઈએ છે, એટલે કે એની નિયતમાં જ મોટી ખોટ છે. 5મી ડિસેમ્બરે ઇન્ડિગોએ નેટવર્ક રિબૂટ કર્યું, એટલે કે મોટી સંખ્યામાં ફ્લાઇટ્સને ઇરાદાપૂર્વક રદ કરી, જેથી પહેલાંથી ફસાયેલા પેસેન્જર્સને તેમના ડેસ્ટિનેશન પર પહોંચાડી શકાય. આમ તો 2જી ડિસેમ્બરથી જ આ કટોકટીની શરૂઆત થઈ ગઈ હતી. એરલાઇન કહે છે કે કામકાજ સરળ થાય એટલા માટે જ એણે ફ્લાઇટ્સને કેન્સલ કરી હતી.
ઇન્ડિગોએ દાવો કર્યો હતો કે મુસાફરોને હોટલમાં રોકાણ, ભોજન, ટ્રાન્સપોર્ટેશન અને રિફંડ સહિત અનેક રીતે સુવિધા પૂરી પાડવામાં આવી છે. જોકે આ સંકટને જોતા સ્પષ્ટ છે કે આ એરલાઈને મુસાફરોને બિલકુલ ખરાબ હાલતમાં છોડી દીધા હતા. મુસાફરો 2થી 3 દિવસ સુધી એરપોર્ટ પર જ અટવાયા હતા. તેમને ભોજન કે રહેવા માટે યોગ્ય જગા પણ નહોતી મળી. ઇન્ડિગોને હજી આકરામાં આકરી સજા મળે ખૂબ જ જરૂરી છે. અવ્યવસ્થા અને અરાજકતા માટે આપણા દેશમાં કોઈ જ સ્થાન નથી.